માટીનો ઘડો બનાવો કે માટીની કોઈ પણ વસ્તુ બનાવો, એ માટી રૂપે જ રહે છે. એ વાપરો ત્યાં સુધી એ માટીની બનેલી વસ્તુ હોય છે, ઘડો હોય કે કોડિયું હોય કે કોઈ પણ વસ્તુ હોય, અને જ્યારે ઘસાય છે અને તૂટી જાય છે, નકામું થઈ જાય છે, ત્યારે એ પોતાના મૂળ સ્વરૂપ માટીમાં પાછું રૂપાંતરિત થઈ જાય છે. એવી જ રીતે સોનાના આભૂષણો સોનાથી જ ઉત્પન્ન થાય છે, સોના રૂપે જ રહે છે. એ જુદી જુદી વસ્તુ બને, બંગડી બને, મંગળસૂત્ર બને, હાર બને, કડું બને, પણ છેલ્લે એ સોનું જ રહે છે. એવી જ રીતે આ સંસાર ભગવાનની જ ઉત્પન્ન થાય છે, ભગવાનમાં જ રહે છે અને અંતે ભગવાનમાં જ લીન થઈ જાય છે. આપણે આ વસ્તુ જાણવી એ જ્ઞાન છે. સર્વ કંઈ ભગવત સ્વરૂપ છે, ભગવાન સિવાય બીજું કંઈ જ નથી એવો અનુભવ થઈ જાય એ વિજ્ઞાન છે. એટલે જેવી રીતે ઘડો બનાવનાર કુંભાર, સોનુનો ઘરેણાં બનાવનાર સોની, એ તો માત્ર નિમિત્ત કારણ છે. એવી જ રીતે સંસાર માત્રની ઉત્પત્તિમાં ભગવાન જ નિમિત્ત કારણ છે, એટલે ભગવાન જ સર્વસ્વ છે. એ આ adhyay 7 ના છઠ્ઠા શ્લોકનું કહેવાનું તાત્પર્ય છે. ભગવદ્ ગીતાનો adhyay 7 shlok સંખ્યા 6, પરમેશ્વરનું જ્ઞાન, જ્ઞાન વિજ્ઞાન યોગ, shlok નંબર 6. જો ગુજરાતીમાં આ શ્લોકને આપણે કહીએ તો, હે અર્જુન, તું એમ સમજ કે સગળા જીવો આ બંને પ્રકૃતિઓમાંથી ઉદ્ભવનારા છે અને હું આખા જગતનો પ્રભવ તેમજ પ્રલય છું, એટલે કે સકળ જગતનું મૂળ કારણ પણ હું છું. બીજા શબ્દોમાં આ શ્લોકને ગુજરાતીમાં જો કહીએ તો સર્વ સર્જાયેલા જીવોનો ઉદ્ભવ આ બંને શક્તિઓમાં રહેલો છે. આ જગતમાં જે કંઈ ભૌતિક અને આધ્યાત્મિક છે એ સર્વની ઉત્પત્તિ તથા વિનાશરૂપ મને જાણ. અહીં આ શ્લોકમાં જે આગળ ભગવાને પરા પ્રકૃતિ અને અપરા પ્રકૃતિની વાત કરી હતી તેનું સ્પષ્ટીકરણ કરવા માટે આ shlok કહે છે. જેટલા પણ દેવતા છે, મનુષ્ય છે, પશુ પક્ષી વગેરે છે, જંગમ અને વૃક્ષ, લતા, ઘાસ વગેરે સ્થાવર પ્રાણીઓ છે, એ તમામ મારી અપરા અને પરા પ્રકૃતિના સંબંધથી ઉત્પન્ન થાય છે. ટૂંકમાં જગતની કોઈ પણ વસ્તુ, પૃથ્વીની જગતની કોઈ પણ વસ્તુ પરા અને અપરા પ્રકૃતિને લીધે ઉત્પન્ન થાય છે, એને લીધે ધારણ થાય છે.
આગળ 13મા અધ્યાયમાં પણ ભગવાને ક્ષેત્ર અને ક્ષેત્રના સંબંધથી સગળા સ્થાવર જંગમ પ્રાણીઓની ઉત્પત્તિ બતાવી છે. એ જ વાત સામાન્ય રીતે 14મા અધ્યાયમાં પણ ચોથા શ્લોકમાં બતાવી છે કે સ્થાવર અને જંગમ યોનિમાં ઉત્પન્ન થવાવાળા જેટલા પણ શરીરો છે એ બધા પ્રકૃતિના છે અને તે શરીરમાં જે બીજ અર્થાત જીવાત્મા છે એ મારો અંશ છે. એ જ બીજ અર્થાત જીવાત્માને ભગવાનની પરાપ્રકૃતિ અને પોતાનો અંશ કયો છે. અહીં ભગવાન આગળ કહે છે કે સ્વર્ગલોક હોય, મૃત્યુલોક અને પાતાળ લોક વગેરે સઘળા લોકોમાં જેટલા પણ સ્થાવર જંગમ પ્રાણીઓ છે તે બધા જ અપરા અને પરા પ્રકૃતિના સંયોગથી જ ઉત્પન્ન થાય છે. એટલે કહેવાનો મતલબ એ છે કે પરા પ્રકૃતિએ અપરાને પોતાની માની લીધી છે, તેનો સંગ કરી દીધો છે, એનાથી જ બધા પ્રાણીઓ પેદા થાય છે. એને તું ધારણ કર અથવા સારી રીતે સમજી લે અથવા માની લે. એટલે અહીં જળ અને ચેતનનું સંયોજન છે, પરા અને અપરા પ્રકૃતિઓનું સંયોગ છે, જળ અને ચેતનનું સંયોગ છે. કારણ કે જળ વસ્તુ અને ચેતન વસ્તુ એકબીજાને વિના ચાલે નહીં. ચેતનાવાળી વસ્તુઓ એ જળ વસ્તુઓને રૂપાંતરિત પણ કરી શકે છે. અહીં આગળ ભગવાન કહે છે કે તમામ વસ્તુઓને સત્તા સ્ફૂર્તિ પરમાત્માથી મળે છે. એટલા માટે ભગવાન કહે છે કે હું સગળ જગતનો પ્રભવ ઉત્પન્ન કરવાવાળો અને પ્રલય લીન કરવાવાળો પણ છે. અહીં પ્રભવ કહેવાનું તાત્પર્ય છે કે હું જ આ જગતનું નિમિત્ત કારણ છું, કેમ કે સમગ્ર સૃષ્ટિ મારા સંકલ્પથી પેદા થાય છે. એ છાંદોગ્યમાં કહેવાનું છે, સદેક્ષત બહુશ્યા પ્રજયેયતિ. પ્રલય કહેવાનું તાત્પર્ય એ છે કે આ જગતનું ઉપાદાન કારણ પણ હું છું, કેમ કે કાર્ય માત્ર ઉપાદાન કારણથી ઉત્પન્ન થાય છે, ઉપાદાન કારણ રૂપી જ રહે છે અને અંતમાં ઉપાદાન કારણમાં જ લીન થાય છે. અહીં ભગવાન આગળ કહે છે કે ભગવાને પોતાને જડ ચેતનાત્મક સગળ જગતની ઉત્પત્તિ અને પ્રલય કહે છે. આમાં જડ અપરા પ્રકૃતિની ઉત્પત્તિ છે અને પ્રલય બતાવાય એ બરાબર છે, પરંતુ ચેતન પરા પ્રકૃતિ અર્થાત જીવાત્માના ઉત્પત્તિ અને વિનાશ કેવી રીતે? કારણ કે એ તો નિત્ય તત્વ છે, જે પરિવર્તનશીલ છે, જેને જગત કહે છે, ગચ્છતીતિ જગત. પરંતુ અહીં જગત શબ્દ જડ ચેતનાત્મક સકળ સંસારનો વાચક છે. એમાં જડ અંશ તો પરિવર્તનશીલ છે, ચેતન અંશ સદા સર્વદા પરિવર્તન રહી અને નિર્વિકાર છે. એ નિર્વિકાર તત્વ જ્યારે જડની સાથે પોતાનો સંબંધ માની લે છે, તાદાત્મ્ય કરી લે છે, ત્યારે એ જડ શરીરના ઉત્પત્તિ વિનાશને પોતાને ઉત્પત્તિ વિનાશશીલ માની લે છે. એનાથી જન્મેલા મરણ જન્મ મરણ કહેવામાં આવે છે. એટલા માટે ભગવાને પોતાને સકળ જગતના અર્થાત અપરા અને પરા પ્રકૃતિ ઉત્પત્તિ અને પ્રલય કહ્યા છે. ઉદાહરણ તરીકે જોઈએ તો જે ભગવાનના બે પ્રકૃતિના બે ભાગ છે, એક આધ્યાત્મિક પરા અપરા પ્રકૃતિ, એક આધ્યાત્મિક જગત થાય છે અને એક ભૌતિક જગત થાય છે. ભૌતિક જગત એ ખૂબ જ નાનું એવું છે, આધ્યાત્મિક જગત ખૂબ મોટું છે. આધ્યાત્મિક જગતમાં રહેવું એ સુખની નિશાની છે, જ્યારે ભૌતિક જગતમાં રહેવું એ દુઃખની નિશાની છે, કારણ કે એમાં દુઃખ સિવાય કશું મળતું નહીં, કારણ કે એમાં ભોગો ને ઈચ્છાઓને કારણે હંમેશા મનમાં દુઃખ રહે છે. જો આ વસ્તુને આપણે સામાન્ય આજના જમાનામાં આપણા દેશના પ્રમાણમાં જોઈએ તો આપણા દેશમાં આપણે ઘણા રાજ્યો છે. આજે કોઈક રાજ્યની વાત કરીએ તો એ રાજ્યમાં લોકો રહેતા હોય છે. એમાં જે એમાં પણ બે ભાગ હોય છે કે જે ખરાબ કર્મ કરે છે, એ ખોટા કામ કરે છે, હવે એમને જેલની સજા થાય છે અને એ લોકો જેલમાં રહે છે, બાકી બધા જેલની બહાર રહે છે. જે આધ્યાત્મિક જગત તરીકે ઓળખાય ને જેલમાં રહે છે એ ભૌતિક જગત તરીકે આપણે જો કમ્પેરિઝન કરીએ તો એ રીતે આપણે એને બતાવી શકીએ. જેલમાં એટલે કે ભૌતિક જગતમાં એ માણસ બંધાયેલો રહે છે, એને એની એ જે જેલની બહાર નીકળી શકતો નથી, કારણ કે એના કર્મો, એના ખોટા કર્મો એને જેલમાં લઈ જાય છે. એ રીતે ભૌતિક જગતમાં પણ માણસ બંધાયેલો રહે છે, કારણ કે એને ભૌતિક વસ્તુઓનું આકર્ષણ રહે છે, ભૌતિક વસ્તુઓ પ્રત્યે આસક્તિ હોય છે, પ્રેમ હોય છે, ઈચ્છાઓ હોય છે, અને આને કારણે ઈચ્છાઓ હંમેશા વધતી રહેવાથી એ દુઃખ ભોગવે છે. એમ આજના જમાનામાં પણ જેલમાં રહેલી વ્યક્તિ દુઃખી હોય છે, કારણ કે એ પૂરતે હરીફરી શકતો નથી, એ લિમિટેડ એરિયામાં જ રહે છે અને એને નિયમોનું જે જેલના કડક નિયમોનું પાલન કરવું છે. જે જેલની બહારની જે દુનિયા છે, સામાન્ય લોકોનું જીવન છે, એણે પ્રકૃતિના નિયમો જેમ આધ્યાત્મિક જગતમાં પાળવા હોય છે એમ અહીં સરકારના નિયમો પાળવાના હોય છે અને સરકારના નિયમો પ્રમાણે રહેવાનું છે. એ જ રીતે આધ્યાત્મિક જગતમાં ભગવાનની ભક્તિ કરવાની હોય છે, યોગ કરવાના હોય છે, કર્મ સારા કરવાના હોય છે. એટલે આ રીતે તમે એની કમ્પેરિઝન કરી શકો છો. બીજું, ભગવાન કહે છે કે સૃષ્ટિની ઉત્પત્તિ અને પ્રેરણાના પ્રશ્ને માનવ સમાજે કુતૂહલથી જોયા છે. વિશ્વના અનેક શાસ્ત્રોમાં એને કોઈક ને કોઈક રીતે સમજવાનો પ્રયત્ન ચાલતો રહ્યો છે. કોઈક કહે છે કે પ્રલયમાં સંસાર ડૂબી જાય છે, તો કોઈકના અનુસાર સૂર્ય એકદમ નીચે આવી જાય છે અને સૃષ્ટિ સળગી જાય છે. કોઈ એને કયામત કહે છે. એ દિવસે બધા ફેંસલો સંભાળવાવાળા આવશે. કોઈ નિત્ય પ્રલય, કોઈ નૈમિત્તિક પ્રલયની ગણના કરવામાં વ્યસ્ત છે. પરંતુ ભગવાન કહેવા પ્રમાણે પ્રકૃતિ અનાદિ છે, પરિવર્તનશીલ છે, પરંતુ એનો કદી નાશ થતો નથી.
ભારતીય ધર્મગ્રંથ પ્રમાણે મનુએ પ્રલયને જોયો છે. એમની સાથે 11 ઋષિઓએ મત્સ્યના સિંગમાં નાવ બાંધીને હિમાલયના એક ઊંચા શિખર પર પહોંચીને આશ્રય લીધો હતો. શ્રી કૃષ્ણના ઉપદેશો અર્થાત જીવન સાથે સંબંધિત તેના સમકાલીન શાસ્ત્ર ભાગવતમાં પણ મુકુંદ મુનિના પુત્ર માર્કેન્ડેય મુનિએ પ્રલયને આંખે દેખ્યો અહેવાલ પ્રસ્તુત કર્યો છે. એ હિમાલયને ઉત્તરમાં પુષ્પભદ્રા નદીને કિનારે રહેતા હતા. ભાગવતના 12મા સ્કંદમાં 8મા 12મા સ્કંદના 8મા અને 9મા અધ્યાય પ્રમાણે શૌનક આદિ ઋષિઓએ સૂતજીને પૂછેલું કે માર્કંડજીએ મહાપ્રલયના માં વડના પત્તા પર ભગવાન બાલમુકુંદના દર્શન કર્યા હતા, પરંતુ એ તો અમારા વંશજ હતા, અમારા થોડા સમય પૂર્વે થયા હતા. એમના જન્મ પછી ન કોઈ પ્રલય થયો, ન કોઈ સૃષ્ટિ ડૂબી, બધું યથાવત છે, ત્યારે એમણે કયો પ્રલય જોયો? સૂતજીએ બતાવ્યું કે પ્રાર્થનાથી પ્રસન્ન થઈ માર્કેન્ડેય નર નારાયણે દર્શન આપ્યા. માર્કેન્ડેયે કહ્યું કે હું આપની માયાનો સ્વીકાર કરું છું. એક દિવસ મુનિ જ્યારે પોતાના આશ્રમમાં ભગવાનના ધ્યાનમાં લીન બેઠા હતા ત્યારે એમણે જોયું ચારે બાજુથી સમુદ્ર છલકાઈને એમના ઉપર આવી રહ્યો છે. એમાં મગરો છલાંગ મારી રહ્યા છે. એની ઝપટમાં ઋષિ માર્કેન્ડ પણ આવી ગયા. તે બચવા માટે એમ તેમ ભાગી રહ્યા હતા. આકાશ, સૂર્ય, પૃથ્વી, ચંદ્રમા, સ્વર્ગ, જ્યોતિષ મંડળ બધા એ સમુદ્રમાં ડૂબી ગયા. એટલામાં માર્કંડેયજીએ એક વૃક્ષ અને તેના પાંદડા પર એક બાળક બેઠેલું જોયું. એકી શ્વાસે માર્કંડેયજીએ પણ એ સૃષ્ટિના ઉદરમાં જતા રહ્યા. ત્યાં તેમણે પોતાનો આશ્રમ, સૂર્યમંડળ સહિત તમામ સૃષ્ટિ જીવિત જોઈ અને તરત એકી શ્વાસે શિશુના પેટમાંથી બહાર આવી ગયા. આંખો ખોલીને માર્કેન્ડ ઋષિએ જોયું તો તે પોતે પોતાના આશ્રમમાં પોતાના આસન ઉપર જ બેઠેલા હતા. સ્પષ્ટ છે કે કરોડો વર્ષના ભજન બાદ એ મુનિએ ઈશ્વરીય દ્રશ્ય પોતાના હૃદયમાં જોયું, અનુભવમાં જોયું કે બહાર તો બધું જ્યાં ને ત્યાં સ્થિત હતું. આમ પ્રલય એ યોગીના હૃદયમાં ઈશ્વરને મળવાની અનુભૂતિ છે. ભજનના પૂર્તિકાળમાં યોગીના હૃદયમાં સંસારનો પ્રવાહ મટીને અવ્યક્ત પરમાત્મા શ્રેષ્ઠ છે. આ પ્રલય છે. બહાર પ્રલય હોતો નથી. મહાપ્રલય શરીર રહેવાથી અદ્વૈત અનિર્વચનીય સ્થિતિ છે. આ ક્રિયાત્મક છે. કેવળ બુદ્ધિથી લેનાનું ભ્રમ સર્જન કરે છે. એ પછી તમે હો કે હું હોઉં. ટૂંકમાં ભગવાન કહે છે કે જે ખુદને પોતાને જાણી ન શકે અને બીજાને પણ જાણી ન શકે એ અપરા પ્રકૃતિ છે.
જે પોતાને પણ જાણે છે અને બીજાને પણ જાણી શકે છે એ પરા પ્રકૃતિ છે. આ અપરા અને પરા બંનેના માનેલા સંયોગથી સંપૂર્ણ સ્થાવર જંગમ પ્રાણી પેદા થાય છે, જે આગલા અધ્યાય 13મા અધ્યાયમાં કહેવામાં આવ્યું છે. મૂળ દોષ એક જ છે, જે સ્થાન ભેદથી અનેક રૂપે દેખાય છે, તે છે અપરાની સાથે સંબંધ. આ એક દોષની થી જ બધા દોષો ઉત્પન્ન થાય છે. આ એક દોષ આવી જવાથી બધા દોષો આવી જશે અને એક દોષ દૂર થઈ જાય તો બધા દોષો દૂર થઈ જશે. એ પ્રમાણે મૂળ ગુણ પણ એક જ છે, જેનાથી બધા ગુણો પ્રગટ થાય છે, તે છે ભગવાન સાથેનો સંબંધ, ભગવાન સાથેની આત્મીયતા. અપરાને ચાહે નિત્ય માનો ચાહે અનિત્ય માનો, પરંતુ તેની સાથેનો આપણો સંબંધ અનિત્ય છે. આ સર્વસંમત વાત છે અને આ સંબંધ આપણા જન્મ મરણનું કારણ છે, સુખ દુઃખનું કારણ છે, આ જ સંસારનું બીજ છે. હું સંપૂર્ણ જગતનો પ્રભવ ઉત્પન્ન કરતા તથા પ્રલય નાશ કરનાર છું. આનો અર્થ એ છે કે આ સ્થાવર જંગમ રૂપી જગતને હું જ ઉત્પન્ન કરવા વાળો છું ને હું જ સંસાર રૂપે ઉત્પન્ન થવા વાળો છું. હું જ નાશ કરવા વાળો છું ને હું જ નષ્ટ થવા વાળો છું. કારણ કે મારા સિવાય આ સંસારનું કોઈ પણ કારણ અને કાર્ય નથી. અર્થાત હું તો આનો નિમિત્ત અને ઉપાદાન કારણ છું. તેથી જગત રૂપે હું જ છું. આગળ 9મા અધ્યાયના 19મા શ્લોકમાં પણ ભગવાને કહ્યું છે કે અમૃત અને મૃત્યુ તથા સત અને અસત પણ હું જ છું. શ્રી ભાગવતમાં પણ ભગવાન કહે છે કે જે કંઈ પ્રત્યક્ષ આ અપ્રત્યક્ષ વસ્તુ છે તે સર્વશક્તિમાન પરમાત્માની જ છે. જે કંઈ સૃષ્ટિ પ્રતીત થઈ રહી છે તેના નિમિત્તનું કારણ પણ તે જ છે અને ઉપાદાન કારણ પણ તે જ છે. અર્થાત તે જ વિશ્વની રચના કરે છે અને તે જ વિશ્વ રૂપે બને છે. તે જ રક્ષક છે અને તે જ રક્ષિત છે. તે સર્વત્મા ભગવાન આનો સંહાર કરે છે અને જેનો સંહાર થાય છે તે પણ તે જ છે. તૈત્તિરીયોપનિષદમાં પણ કહેવામાં આવ્યું છે કે અન્ન પણ હું છું અને અન્નના ખાવાવાળો પણ હું છું. તાત્પર્ય એ છે કે અપરા અને પરા પ્રકૃતિ તથા તેમના સંયોગથી ઉત્પન્ન થનારો સંપૂર્ણ પ્રાણીઓ આ તમામ ભગવાન જ છે. કારણ કે કારણ પણ ભગવાન છે, કાર્ય પણ ભગવાન છે, કર્તા પણ ભગવાન છે, કારણ પણ ભગવાન છે, કાર્ય પણ ભગવાન છે, કર્તા હર્તા પણ ભગવાન છે. આના ભગવાન સિવાય બીજું કશું છે જ નહીં. આપણે કીધું કે આગલા એક શ્લોકોમાં જ્યારે સંબંધ ક્ષેત્રજ્ઞે માન્યો ક્ષેત્રે નહીં એ આવશે, એ 13મા અધ્યાયમાં ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞ વિશે જણાવ્યું છે. અરે અપરા પ્રકૃતિ અને ભગવાનમાં તો કાર્યકારણનો સંબંધ છે. કેમ કે અપરા પ્રકૃતિ ભગવાનનું કાર્ય છે, પરંતુ પરા પ્રકૃતિ અને ભગવાનના કાર્યકારણનો સંબંધ નથી. કેમ કે પરા પ્રકૃતિ જીવ ભગવાનનો અંશ છે, કાર્ય નથી. એટલા માટે અંશ અંશીનીની દ્રષ્ટિએ ભગવાન જીવના કારણ કહેવામાં આવે છે, કાર્યકારણની દ્રષ્ટિએ નથી.
ટૂંકમાં આત્મા એ આ ભગવાનનો અંશ છે, એટલે ક્વોલિટીની બાબતમાં આપણે ભગવાન જેવા છે, પણ ક્વોન્ટિટીની બાબતમાં કેટલા બધા આત્માઓ ભગવાનમાં સમાયેલા છે, એટલે ભગવાનમાં સર્વસ્વ અને મહાન છે.